નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. jhalod અગ્રવાલ સમાજ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ત્રિપુરા સુંદરી ખાતે સ્નેહ ગોષ્ઠી મિલન પ્રોગ્રામ યોજવામાં આવ્યો. સમાજના 200 ઉપરાંત લોકો હાજર રહેતા સામાજિક એકતા જોવા મળી.
આજ રોજ અગ્રવાલ સમાજ ઝાલોદ ત્રિપુરા સુંદરી ખાતે સમાજની હરિયાળી ત્રીજ નિમિત્તે શ્રાવણમાસમાં ગોઠ રાખવામાં આવી. અમારો સમાજ દર વર્ષે અલગ અલગ જગ્યાએ, એટલે કે ઝાલોદથી 50-60 કિલોમીટરથી દૂર દર વર્ષે આ ગોઠ રાખે છે અને આખો સમાજ એમાં આવે છે. સમાજની તેમજ વિવિધ બાબતોની ચર્ચા કરી મિટિંગનું આયોજન કરીએ છીએ અને સમાજના લગતા કોઈ પ્રશ્ન હોય તેનું પણ ચર્ચા વિચારણા થાય છે. આવનાર અગ્રસેન જયંતિ બાબતે પણ ચર્ચા થઈ અને આપણા ઝાલોદ નગરમાં સંત શ્રી રમેશભાઈ ઓઝા જેમની કથા આવનાર છે ટૂંક સમયમાં, એના માટે પણ આપણો સમાજ શું મદદ કરશે તે બાબતે પણ સમાજ પાસેથી મંતવ્ય માંગ્યું છે અને સમાજ પૂરેપૂરી એમાં કથામાં મદદ કરશે તેવી સમાજે ખાતરી આપી છે.
jhalod અગ્રવાલ સમાજ દ્વારા દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન સ્નેહ ગોષ્ઠી મિલન યોજવામાં આવે છે. શ્રાવણ મહિનામાં યોજવામાં આવતી આ સ્નેહ ગોષ્ઠી નગરની આસપાસ આવેલ સુંદર સ્થળ, જે ઝાલોદ નગરથી 50થી 60 કિલોમીટર આવતા હોય તેવા રમણીય સ્થળ પર યોજવામાં આવતું હોય છે. અગ્રવાલ સમાજ દ્વારા 27/7/2025 રવિવાર હરિયાળી તીજની સ્નેહ ગોષ્ઠી રાજસ્થાનના ત્રિપુરા સુંદરી મુકામે રાખવામાં આવેલ હતો. ત્રિપુરા સુંદરી એ ખૂબ જ પ્રચલિત માતાજીનું મંદિર છે. jhalod અગ્રવાલ સમાજના અંદાજિત 200 ઉપરાંત લોકો ત્રિપુરા સુંદરી મુકામે સમાજ દ્વારા રાખેલ સ્નેહ ગોષ્ઠી મિલનમાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત સૌ લોકોએ અલગ અલગ રમતો રમી આનંદ લીધો હતો. ત્યારબાદ સમાજની સાધારણ સભા પણ યોજવામાં આવી હતી. આ સાધારણ સભામાં સમાજને લગતી અલગ અલગ કામગીરી પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ સમાજના સંગઠન જાળવી આગળ વધવું એ સમાજની એકતા પ્રદર્શિત કરે છે તેવું સમાજના પદાધિકારીઓએ કહ્યું હતું. આવનાર અગ્રસેન જન્મોત્સવની ઉજવણી કેવી રીતે કરવી તે વિશે સવિસ્તાર ચર્ચા કરવામાં આવી હતી. સમાજના નવીન પ્રમુખ પંકજ અગ્રવાલ, ઉપપ્રમુખ મનોજ અગ્રવાલ, મંત્રી દિલીપ અગ્રવાલ, સહમંત્રી કુણાલ અગ્રવાલ, ખજાનચી રીતેશ અગ્રવાલ, મહિલા પ્રમુખ સરિતા અગ્રવાલ તેમજ યુવા પ્રમુખ સાહિલ અગ્રવાલ દ્વારા સમાજના સંગઠનને વધુ મજબૂત કરી આગળ કેવી રીતે વધવું તેમજ સંગઠનમાં શક્તિ છે તે વિશે વધુ ભાર મૂક્યો હતો. ઝાલોદ નગરમાં આંતરરાષ્ટ્રીય ધાર્મિક વક્તા એવા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા 25/12/2025ના રોજ આવી રહેલ છે તે પ્રોગ્રામને સફળ બનાવવા માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. Starindiatvnews jhalod reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.